કેશોદની સહારા હોસ્ટેલ ખાતે સંવિધાન દિવસની ઉજવણી સાથે શૈક્ષણિક કાર્યક્રમ યોજાયો. આજરોજ 75માં સંવિધાન દિવસના અવસરે સિદ્ધાર્થ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ કેશોદ સંચાલિત સહારા સાર્વજનિક કુમાર છાત્રાલયમાં શૈક્ષણિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાલી, વિદ્યાર્થી અને શિક્ષકોએ સાથે બેસી વિદ્યાર્થીના શૈક્ષણિક જીવન અંગે ચિંતન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીના શૈક્ષણિક જીવનને કઈ રીતે વધુ ઉજ્જવળ બનાવી શકાય તે અંગે સંવાદ કરવામાં આવ્યો હતો. આ સાથે સંવિધાન દિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી, જેમાં સહારા હોસ્ટેલના વિદ્યાર્થીઓ દ્વારા બંધારણ વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ તકે જૂનાગઢ જિલ્લા નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ શ્રીમાન પીડી સરવૈયા સાહેબ, કેશોદના માજી ધારાસભ્ય હમીરભાઈ દુડા, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી અનિલભાઈ રાઠોડ, ગોગનભાઈ સોંદરવા, બાબુભાઈ રાવલિયા, ભણજીભાઈ મકવાણા, બીકે વેગડા સાહેબ તેમજ વિવિધ સમાજના સામાજિક આગેવાનો તથા પદાધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓ અને વાલીગણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંસ્થાના ટ્રસ્ટીઓ વિપુલભાઈ ચુડાસમા, વિકાસભાઈ બલવા તેમજ ભીમજીભાઈ ચુડાસમા દ્વારા ભારે જહેમત બાદ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન મિલિનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ સુભાષભાઈ વાળા સાહેબ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો.
Siddharth Education and Charitable Trust સંચાલિત સહારા સાર્વજનિક કુમાર છાત્રાલયમાં આજરોજ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન થયું, જેમાં સંવિધાન દિવસ નિમિત્તે જિલ્લાના અધ્યક્ષ નાયબ નિયામક શ્રીમાન સરવૈયા સાહેબ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આ હોસ્ટેલના જે વાલીઓ છે એ પણ ઉપસ્થિત રહ્યા અને સંવિધાન દિવસની આજરોજ વિદ્યાર્થીઓ અને સમાજના આગેવાનો વચ્ચે ઉજવણી કરવામાં આવી.
શું કહેશો, સંવિધાન દિવસ છે, શું સંદેશ શું આપશો વિદ્યાર્થીઓ?
વિદ્યાર્થીઓને સંવિધાન દિવસ નિમિત્તે જાગૃત કરવા માટે, કારણ કે અમારી છાત્રાલયમાં 5થી 12 ધોરણના નાના ભૂલકાઓ ભણે છે, તો એને સંવિધાન શું છે, એમાં મળેલા હક અધિકારો શું છે, એના વિશે સમાજના અગ્રણીઓ અને નાયબ નિયામક શ્રીએ એ લોકોને પ્રોત્સાહિત કર્યા.